ઉનાળો ગીરની કેસર કેરી વિના અધૂરો છે. જો કે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં વલાદર ગામમાં સિદ્ધાશ્રમ ફાર્મ ખાતે ઉછેરવામાં આવતી યૌગિક કેરી પણ પ્રખ્યાત બની છે. આ અંગે ગુરુજી ફાર્મ અને સિદ્ધાશ્રમ સંચાલક મિલન સ્વામીએ જણાવ્યું હતું કે ગાયના શુદ્ધ ઘી અને છાણમાં કપૂર નાખીને અગ્નિહોત્ર યજ્ઞની સાથે વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવે છે. વનસ્પતિ સજીવ છે અને તેને પણ વૈદિક હિલિંગની અસર થાય છે. આ પ્રકારે પકવેલી કેરીના સોડમ અને સ્વાદ અલગ જ હોય છે.
ધૂપ અને દીપ આપીને, અર્થાત ધૂપની ઉર્જા ગુગળ અને કપૂરથી અને ગાય માતાના છાણ ઉપર, મતલબ ગાય માતાના છાણા ઉપર એનો ધૂપ કરીને, તો તેનાથી આંબાને જે લાભ થાય છે એ તેમના હોર્મોન્સની અંદર સરસ ચેન્જ આવે છે, એ અમે જોયું છે. પછી જે ઉપદ્રવવાળી જીવાતો હોય છે એ શાંત થઈ જાય છે. સજીવ ખેતી અર્થાત તમે પ્રકૃતિને નમન કરો તો પ્રકૃતિ તમારા પર આશીર્વાદ વરસાવે. આ મૂળ કોન્સેપ્ટ જો ખેડૂતોને ક્લિયર થાય તો ઘણું સારું થઈ શકે એમ છે.
અને બાયો રીતે બાગાયત ખેતીમાં જીવામૃત, ઘન જીવામૃત છે, આછંદન છે અને વાપસાથી નિયંત્રણ કરી શકાય છે. જેમાં આપણે ચેકડેમની પણ જરૂર ના પડે અને અળસિયા એની રીતે ત્યાંથી જ ઉત્પન્ન થાય છે અને આપણે કોઈ પણ વસ્તુ બહારથી લેવી પડતી નથી. તેના દ્વારા બેસ્ટ રીતે અને સારામાં ખૂબ સારી રીતે વૃક્ષોનું જતન પણ થાય છે અને બધા ન્યુટ્રિયન્ટ તેને મળી રહે છે.